હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો શરૂ કરીએ આજનો નવો બ્લોગ. તો અમે લોકો જાય છે સત્તાધાર. તો ચાલો જાય બધા.
અમારા આર્યનભાઈના અહીંથી નખરા ચાલુ થઈ ગયા, કેમ હાલે છે
ક્યાં જવું? થાર ક્યાં છે? હે
કેમ છો ભાઈ? હે,
અમારું રથ થઈ ગયું છે તૈયાર અને બધા રથમાં બેસી ગયા છે અને નીકળી ગયા. આર્યનભાઈ વાતો કરતો કરતો જાય છે.
આર્યન, ક્યાં જાસ?
કોઈ
હે,
ડુંગરો છે ડુંગરો.
કોના ભેગો જાસ ડુંગરે ચડવા? દાદા ભેગો જાસ?
છોકરો શું લઈને જાય?
આર્યન, તાતા તો કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે. અહીંયા અહીંયા આમ જોઈને
પપ્પા આમ જોઈ, પપ્પા આમ જોઈને કહી દે, આમાં
ઊભો ઊભો કરતો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહી દે.
આ છે ભક્ત છેલૈયાનું ધામ. અમે ક્યારે જોયું નહોતું, પણ પપ્પા અમારી સાથે હતા ને તો એ કહે કે તમે અહીં ગયા ક્યારે? અમે કે ના, પહેલી વાર. તો દાદાએ પછી બતાવ્યું અમને કે હાલો તમને બધાને કે હું દર્શન કરાવું. તો પછી અમે ફટાફટ ગયા બધા છેલૈયાના દર્શન કરવા. તો હાલો તમને બતાવીએ કેવું છે અંદર મંદિર, કેમ કે અમે ક્યારે જોયું નહોતું, તો પહેલી વાર આવ્યા હતા. તો કંઈક આવું મસ્ત દેખાય છે અંદર. તો તો અમે લોકો આવી ગયા છે અહીંયા છેલૈયાના મંદિર પાસે. તો ચાલો જઈએ અંદર, કરીએ દર્શન. તો અહીંયા જો સામે બધું આ જો છેલૈયાને તૈયાર અહીં ઊભો છે, નાનો એવો છે એ છેલૈયો છે. અને અહીંયા જો હાંબેલું ને એ પડ્યું ને એમાં છેલૈયાને ખાંડ્યો હતો. એના માટે એવી કંઈક કહાની બધા કહેતા હતા, એટલે એના વિશે આપણે જાજી કંઈ માહિતી હોય નહીં, પણ આમ દર્શન કરીએ ને તો જોયું ને તો આવું બધું ત્યાં હતું. આવી રીતે પાછળ બધા પોસ્ટર આપેલા છે, એમાં બધું લખેલું છે ડિટેલમાં કે એનો જન્મ કેમ થયો હતો અને કોના આશીર્વાદથી એનો જન્મ થયો અને એની ઘરે જમવા આવ્યા હતા તો એને શું જમવામાં જોતું હતું, એટલે છેલૈયાને ખાંડીને પછી એને જમવાનું ભોજન આપ્યું ને એવું બધું પાછળ ડિટેલમાં માહિતી આપેલી છે. અલગ અલગ પોસ્ટર લગાડીને જો અહીંયા પોસ્ટર આપ્યું એમાં છેલૈયાને ખાંડતા હોય ને એવી રીતે આખું બહુ મસ્ત છે. અહીંયા બહુ મજા આવે એવું છે. અમે તો પહેલી વાર ગયા હતા પણ જોયું તો બહુ મજા આવી. જો છે ને બધા પોસ્ટર અલગ અલગ આપેલા છે, એમાં અલગ અલગ બધું લખેલું છે એમાં. આ છે લક્ષ્મીનારાયણનું મંદિર. તો ત્યાં ફટાફટ દર્શન કરી આવીએ. અમારા આર્યનભાઈને તો મોજ આવી ગઈ છે, એ તો બધા પ્રદક્ષિણા જ કરવામાંથી નેવરા ન થાય મંદિરે જાય એટલે. તો ફટાફટ દર્શન કરી લીધા. આર્યનભાઈને કહે દર્શન કરી લે, પણ એ પ્રદક્ષિણામાંથી નેવરો થાય તો દર્શન કરે ને. તો અહીં જો બધા સામે ડુંગરા દેખાય ને, ધર્મેશ મને કે આ બધાને બતાવી દે. મને જુનાગઢમાં રોજ ડુંગરા જ જોઈએ છે.
પછી અહીં નીચે આવ્યા તો ત્યાં શંકર મંદિર હતું, તો મેં કીધું આજે અમાસ છે તો હાલો આપણે શંકર દાદાને જળ ચડાવી દઈએ. તો પછી મમ્મી દીકરાએ બે જઈને શંકર દાદાને જળ ચડાવી દીધું. આર્યનભાઈ તો એક હારે ઓતરાઈ જાય બધા કે તું કે ધીરે ધીરે જળ ચડાય. પછી મમ્મી આવ્યા તો થોડુંક એને જળ ચડાવી દીધું.
આમ પપ્પા હમે હાથ દે.
પછી પપ્પા જળ ચડાવતા હતા તો આર્યનભાઈ કે હું દાદા હારે જાય, તો પછી ઈ હારી ગયો. ત્યાં પાછો ઊભો ઊભો જોઈ, ઈ ચેક કરે કે આ બધા શું કરે છે. અહીંયા જો છેલ્લે અહીંયાનું ઓલું કંઈક ગૌ માતાનું છે ને, તો એ ત્યાં કંઈક દસ વીસ રૂપિયા જે જેટલું દાન દેવું હોય એટલું દઈ હગી એમ. તો આર્યનભાઈ કહે કે હાલો ને આપણે જાય, તો ત્યાં જાય ને તો ગીત વગાડે એ લોકો, તો બહુ આર્યનભાઈને મજા આવી. તો આર્યનને દાદા બે પછી ત્યાં ગયા, દર્શન કરી આવ્યા. ત્યાં બાજુમાં જ હનુમાન દાદાનું મંદિર હતું, તો આર્યનને પપ્પા ને દાદાને બધા દર્શન કરી આવ્યા ઈચ્છા પૂર્તિ હનુમાન દાદાના. તો અહીંયાથી દર્શન કરીને ફટાફટ નીકળી ગયા હતા, કેમ કે સત્તાધાર જવાનું હતું. તો અહીંયા બહુ ટાઈમ નીકળી ગયો હતો, પછી અમે ફટાફટ નીકળી ગયા અને આવી ગયા સત્તાધાર. તો અહીં સત્તાધાર તો અમે લોકો ઘણીવાર આવી ગયા છે, પણ અહીંયા બધું કંઈ નવું નવું ચેન્જીસ થઈ ગયું, કેમ કે બે વર્ષથી ક્યાંય નીકળ્યા નહોતા બહાર, તો જોયું ને તો કેટલું બધું ચેન્જ થઈ ગયું. ક્યાંથી ક્યાં હું આવ્યું ને કંઈ ખબર જ પડી કેમ નવું બધું કંઈક ભવન બની ગયા છે ને એક હતું ત્યાં બીજું કંઈક ભવન બન્યું, તો કેવું મસ્ત છે. જો અહીંયા બધું જોઈ લીધું. ઓલા બધા ફાસ્ટ ફાસ્ટ આગળ જતા હતા, રૂમ મમ્મી પાછળ ધીરે ધીરે આરામથી જતા હતા. જો એ લોકો તો દોડતા જાય કે ફાસ્ટ ફાસ્ટ. તો અહીંયા બાજુમાં દર્શન કરી લીધા, શિવ મંદિર હતું તો, ને પછી અહીં લક્ષ્મણ કાંઠા એવું કંઈક કહેવાય, લક્ષ્મણ કાંઠા. તો અમે ત્યાં જતા તો કૂતરું આવ્યું, તો એ આર્યન કે મમ્મા કૂતરું, તો ત્યાં જોઈને પછી નીચે ઉતર્યા તો ત્યાં જોઈએ જો આર્યનભાઈને દૂરથી પાણી દેખાતું હતું ને, તો એ કે જો આ શંકર મંદિર ગયા હતા ને એ. પછી અહીંયા હવે આર્યનભાઈ જોઈને કે નાવા જાય હાલો, તો આર્યનભાઈને ઉતાવળ આવી ગઈ. તો પછી ત્યાં જોઈ કે મમ્મા સ્વિમિંગ પુલ છે અહીંયા. તો એને પપ્પા કે તારે નાવું હોય તો નાહી લેજે, ને એવું હોય. અત્યારે જો સ્પીડમાં ભાગવા માંડ્યો બધાની પહેલાં, એટલે તે એમ કે હા છે ને સ્વિમિંગ પુલ છે તો ત્યાં જઈને હું નાહી એમ. તો ફટાફટ અમાસ છે ને તો પાણી રેડવાનું હતું, પણ અમારા આર્યનભાઈ કે પહેલાં મારે કે કે પાણીમાં ગરવું, તો એને થોડાક પગ બોરી દીધા પાણીમાં, તો એને મજા આવી ગઈ. પછી અમાસ હતી તો અમે પાણી રેડી લીધું. તો આર્યનભાઈ કે હું એને ના પાડે તોય ધરાર પાણીમાં ગરી જાવ તું જો છે ને. અહીંયા પાણી રેડી લીધું ને હવે પછી નીકળી ગયા પાછા.
એમ જો હાથ ન મુકાય, એમને મેલું જવાય.
આ જો કેટલું મોટું જીવરાજ બાપુનું ભવન છે, બહુ મોટું છે, મસ્ત છે. અહીંયા કેટલું બધું ચેન્જીસ થઈ ગયું. પહેલાં અમે આવ્યા હતા ને ત્યારે આવું કંઈ હતું નહીં, તો અત્યારે તો જો કેટલું મસ્ત થઈ ગયું છે. આમ જોઈએ તો કંઈક અલગ જ લાગે. આ પાડાપીરનું સમાધિ સ્થાન, તો ન્યાય ફટાફટ દર્શન કરી લીધા. હા, જો વાતાવરણ કેવું મસ્ત છે. થોડીક વાર છાંટા આવ્યા હતા ને વળી પાછો વરસાદ રહી ગયો, તો ઉપર બધામાં વાદળા વાદળા આવ્યું. કેવું ચોમાસામાં વાતાવરણ બહુ મસ્ત હોય, બહાર નીકળીએ ને તો આમ જોઈએ જોવાલાયક. અહીંયા જો આવી રીતે જૂનવાણી કેટલા બધા વડલા છે અને અહીંયા છે ને ભૂત દાદાનું મંદિર છે, તો ત્યાં ફટાફટ દર્શન કરી લીધા અને બહુ મસ્ત છે. અહીં મજા આવે એવું છે હો, બહુ વાતાવરણ ઠંડુ ઠંડુ વાતાવરણ, કેમ કે વડલા છે એટલે પવન ઠંડો આવવાનો છે, કંઈ ગરમી થાય નહીં અને બહુ મજા આવે એવું છે, ઠંડુ ઠંડુ વાતાવરણ. દર્શન કરીને હવે જવાનું છે રૂપલમાના મંદિરે. તો આવી ગયા છે રૂપલમાના મંદિરે દર્શન કરવા માટે. અહીંયા શ્રી નવદુર્ગા શક્તિ તીર્થ છે ને, આ નવું બન્યું મંદિર હમણાં એ છે. પેલું જૂનું મંદિર ગામમાં છે ને ત્યાં ગયા હતા, અહીંયા અમે આવ્યા નહોતા, તો અહીંયા એ દર્શન કરી લઈએ ને હવે આવ્યા તો એટલે ફટાફટ દર્શન કરી. જો કેવું મસ્ત બનાવ્યું છે, આ અલગ જ આખું. હવે બધા મંદિર બને ને એ બહુ મસ્ત બને, આખો દેખાવ જ કંઈક અલગ આવે. જો જગ્યા બહુ મોટી હોય ને એટલે પછી વાંધો ના આવે, બહુ મસ્ત બની જાય. જો છે ને બાકી કાંઈ ન ઘટે. તો અંદર દર્શન કરીને આવી ગયા છે પાછા રિટર્ન. તો આર્યનભાઈ જો આ નખરા કરતો કરતો જાય છે, તો દાદા રે ને દાદીને એને કે કે જો હર હર મહાદેવ ને એમ બધું બોલતો બોલતો જાય છે. તો અહીંયાથી જવાનું હતું ગામમાં, તો જો આ રસ્તામાં બધા છોકરા ભણવાવાળા હોય ને એ રમતા હતા બહાર. ત્યાં ગામમાં ઓલું મંદિર છે ને રૂપલમાનું જૂનું, તો ત્યાં ફટાફટ દર્શન કરી આવીએ. ત્યાં મંદિર અહીંયા આવી ગયા હતા ને રૂપલમાના, તો ત્યાં લોકો બધાને ક્યાંક કાલ નોરતા ચાલુ થાય ને તો આજે કંઈક આવું એ લોકો લઈને જતા હતા ગરબા, ખબર નહીં શું કરવાના હોય, અમે કંઈ પૂછ્યું નહીં. અમે પછી આવી ગયા ફટાફટ દર્શન કરવા. તો ધ્વજાના દર્શન કર્યા તો હાવ મન ખુશ થઈ ગયું કે અહીંયા આવીએ ને તો બહુ મજા આવે. જો આ જૂનું મંદિર છે ને એ, તો અહીંયા આવી રીતે માતાજીના મંદિર મંદિરમાં દર્શન કરી લીધા ફટાફટ. પછી આવી ગયા ત્યાં અંદર, અહીંયા હાલો ઝૂલો છે, ત્યાં માતાજીનો ફોટો રાખેલો છે, ત્યાં દર્શન કરી લીધા. પછી જો આ બધી માનતા કરેલી હોય ને એ બધાના ફોટા લગાડેલા હોય.
ના, આ છે મેન માતાજીની ગાદી. ત્યાં રૂપલમાં હતા નહીં, કેમ કે એ તો અત્યારે આરામમાં હોય. તો અમે ફટાફટ દર્શન કરી લીધા. પછી ત્યાંથી નીકળતા હતા તો જા અમારા આર્યનભાઈ રિહાયણા. એ કે ના, મને તેડી લે તો જાવું, ન કરી કે અહીં બેઠું છે. એ થાકી ગયો હતો ને આખો દી રેખડો ને કાંઈ નીંદર થઈ નથી રસ્તામાં. તો પછી ફટાફટ અમે લોકો નીકળી ગયા અને આજે તો બહુ થાકી ગયા હતા. તો પછી બધાને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને જો તમે લોકો વિડીયો જોવો તો લાઇક કરતા જાજો વિડીયોમાં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.